નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
October 29. હંમેશા સર્વશ્રેષ્ઠ જ શોધો, સર્વશ્રેષ્ઠની જ અપેક્ષા રાખો અને કોઈ દિવસ ક્યારેય બીજા દરજ્જાની વસ્તુથી સંતોષ ન માનો. તમારે માટે આ કદાચ મુશ્કેલ બને, ખાસ કરીને તમને જ્યારે એમ લાગતું હોય કે તમે બરણીનું તળિયું ફંફોસી રહ્યા છો ત્યારે. પણ એવી વખતે તમારે તમારી ચેતનાને ઊંચે લઈ જવાની છે અને એક ક્ષણ માટે પણ અભાવનો વિચાર કરવાનો નથી, ભરપૂરતાનો જ વિચાર કરવાનો છે. ભરપૂરતા જ જુઓ અને મારા અખૂટ અક્ષય પુરવઠા માટે આભાર માનો. સર્વશ્રેષ્ઠ બાબત તમારી રાહ જોતી હોય, તમને આશીર્વાદ આપવાની રાહ જોઈ રહી હોય, ત્યારે ઉતરતા દરજ્જાની વસ્તુ સ્વીકારવામાં શા માટે સંતોષ પામો છો? જ્યારે તમે વિશાળતામાં વિચાર કરી શકશો ત્યારે તમારું સમગ્ર જીવન અને જીવનનો વ્યવહાર તમારી ભીતર અને બહાર આસપાસમાં વિસ્તાર પામશે. યાદ રાખો કે એ બધું અંદરથી શરૂ થાય છે, તમારા પોતાથી શરૂ થાય છે. તમારું ચિંતન નવેસરથી ગોઠવવાનું અત્યારથી જ આરંભી દો. અંદરથી જ નવી રીતે ગોઠવાઓ અને કણકમાં જેમ આથો કામ કરે છે તેમ અંદરથી એને શાંતપણે કામ કરવા દો. એકે એક બાબતમાં મારો હાથ છે એ પીછાણવાનું ચૂકતા નહીં. સતત સતત આભાર માનતા રહેજો. કશું સ્વીકારી લઈને ચાલશો નહીં, પણ ખ્યાલ કરજો કે તમે કેટલા કૃપાન્વિત છો.
આપનો આજનો દિવસ શુભ રહે.